અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. vadodara શહેરના મકરપુરા એરફોર્સ રોડ પર કાર ચાલકે ટુ વ્હીલરને ટક્કર મારી, જેમાં બે યુવક ઇજાગ્રસ્ત થયા. આ ટક્કર એટલી ભયાનક હતી કે ટુ વ્હીલરનો ચાલક ફૂટબોલની જેમ હવામાં ફંગોળાયો. બંને યુવાનને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. માંજલપુર પોલીસે અકસ્માત કરનારી મહિલાની ધરપકડ કરી આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. vadodara શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલી યશોદા કોલોનીમાં રહેતા દેશરાજ રામા યાદવ, ઉંમર વર્ષ ચોત્રીસ, તેમના એક્ટિવા પર વિરેન્દ્ર ભોલાભાઈ સરોજ, ઉંમર વર્ષ અઠ્યાવીસને લઈને એરફોર્સ રોડ પર કામ અર્થે ગયા હતા. જ્યાંથી તેઓ પરત ફરી રહ્યા હતા ત્યારે મકરપુરા એરપોર્ટ સ્ટેશનથી જ માણે માણેજા રોડ પર રોડ ક્રોસ કરી રહ્યા હતા ત્યારે તેમના ટુ વ્હીલરને મહિલા કાર ચાલકે ટક્કર મારી. આ ટક્કર એટલી ભયાનક હતી કે ટુ વ્હીલરનો ચાલક ફૂટબોલની જેમ હવામાં ફંગોળાયો. ઘટનાને પગલે આસપાસના લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. મકરપુરા પોલીસને આ ઘટનાની જાણ કરવામાં આવી. અકસ્માતમાં બે વ્યક્તિને ગંભીર ઇજા પહોંચતા તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ગંભીર રીતે ઇજાગ્રસ્ત ટુ વ્હીલરના ચાલક દેશરાજ રામા યાદવે જણાવ્યું હતું કે હું મકરપુરા જીઆઈડીસીમાં કામ કરું છું. કંપનીનો સામાન આપવા માટે બહાર ગયો હતો, ત્યારબાદ એટીએમમાંથી રૂપિયા ઉપાડ્યા. ત્યાંથી નીકળતા જ એક કાર ચાલકે અમારા ટુ વ્હીલરને ટક્કર મારી, જેથી માથા, કમર અને કાનના ભાગે મને ઇજાઓ થઈ છે. મારે બે બાળક છે. હું રોજ ચારસો રૂપિયા કમાઈને પરિવારનું ગુજરાન ચલાવું છું, પરંતુ કાર ચાલક મદદ કરવા તૈયાર નથી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.